વિડીયોની અંદર ટ્રેલર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે તમને 90 ફૂટના ટ્રેલર મળી જશે નારણભાઈ પાસેથી. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેલરની બધી માહિતી આપી દઈશ. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. નારણભાઈ પાસેથી તમને 90 ફૂટના નવા ટ્રેલર મળી જશે. ટ્રેલરની અંદર 22 સપોર્ટ, રાજનનો ધરો, જેકેના ટાયર, જેકે કંપનીના અને એપોલો કંપનીના ટાયર ટ્રેલરની અંદર મળી જશે. વહેલા તે પહેલાં તાત્કાલિક અમુક જ ટાઈમની અંદર આ ઓફર ચાલુ છે. 6 mm plate, 60 mm wide, guarantee સાથે મળી જશે. આ અમુક જ ટાઈમ ઓફર ચાલુ છે, તો કોઈ મિત્રને સારું ટ્રેલર, નવું ટ્રેલર લેવું હોય 90 ફૂટનું, તો નારણભાઈનો વહેલી તકે કોન્ટેક કરે અને સારા ટ્રેલર મળી જશે, ટોટલ જવાબદારીવાળા. અને નારાયણભાઈનો કોન્ટેક કરી તમે વધારે માહિતી પણ મેળવી લેજો. ગેરંટી સાથે આપવાના છે, ઓરિજિનલ કન્ડિશનમાં જ આખા ટ્રેલરો અને નવા જ હશે તેની પણ ગેરંટી. 90 ફૂટના ટ્રેલર મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. નારણભાઈનો કોન્ટેક કરીને તમે રૂબરૂ ટ્રેલર જોવા જઈ શકો છો. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર દેવભૂમિ દ્વારકા જિલ્લો, તાલુકો કલ્યાણપુર અને ગાંગડી ગામે જોવા મળશે. અને ટ્રેલરની પ્રાઇસ 1,45,000 કિંમત રાખેલી છે. નવું ટ્રેલર તમને 1,45,000માં મળી જશે. નારણભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નારણભાઈના નંબર તેમના મોબાઈલ નંબર 81415 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.